શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સો મિત્રો, આજે વાત કરીશું આપણે તેર જૂન બે હજાર પચીસ શુક્રવારના દિવસના રાશિ બેઝડ daily prediction. ફ્રેન્ડ્સ, આપણે જે પ્રિડિક્શન કરીશું એ તમારી ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હશે એના આધારે તમારા લાઈફના અલગ અલગ એરિયાઝમાં આજના દિવસમાં કોસ્મો વાઇબ્સ એટલે કે ગ્રહોની વાઇબ્સ કેટલી ફેવરેબલ કે અનફેવરેબલ છે એ આપણે બતાવીશું. આનાથી તમને એક સારો એવો બ્રોડ આઈડિયા તો મળશે જ, પરંતુ જો તમારે તમારી લાઈફના પર્સનલ ક્વેશ્ચન માટે માર્ગદર્શન જોઈતું હોય તો કોસ્મો ટીવીમાં આપણે ફ્રી માર્ગદર્શન પણ આપીએ છીએ. આપણે કોમેન્ટ બોક્સમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક લિંક મળશે, એના પર ક્લિક કરશો તો એક ફોર્મ આવશે. એ ફોર્મ ફિલઅપ કરીને તમે અમને મોકલશો, જેમાં તમારો ક્વેશ્ચન અને ડિટેલ હશે, તો અમે તમને કોસ્મો ટીવી પર ભવિષ્યમાં એના રિલેટેડ ફ્રી માર્ગદર્શન પણ આપીશું. સો વાત કરીશું હવે પ્રિડિક્ટિવ પાર્ટ ઉપર. સૌથી પહેલાં વાત કરીએ તેર જૂન બે હજાર પચીસના દિવસની ઉદિત પંચાંગની. સો આ દિવસે વાર છે શુક્રવાર, તિથિ છે જેઠ વદ બીજ, નક્ષત્ર છે પૂર્વાષાઢા, કરણ છે ગરજ અને યોગ છે શુક્લ. સો વાત કરીશું હવે મેષ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજનો દિવસ બહુ સારો છે એવું ગણી શકાય, બહુ જ ફેવરેબલ છે. એટલે તમારે એનો મેક્સિમમ યુઝ કરીને તમારે એને એનકેશ કરી લેવો જોઈએ અને તમારી લાઈફમાં એનો ઓપ્ટિમમ યુઝ કરવો જોઈએ. ખાસ કરીને સોશિયલ અને લવના એરિયાઝમાં વાઇબ્સ એંસી અને નેવું ટકા છે. એનો મતલબ એ કે તમારા જે નિયર એન્ડ ડિયર વન્સ છે, એટલે કે જેના સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, જે તમારા ફેમિલી મેમ્બર્સ હોઈ શકે, તમારા મિત્રો હોઈ શકે, અથવા તો તમારા સોશિયલ સર્કલમાં, એ બધા સાથે તમારા રિલેશન આજે બહુ સારા રહેશે, કેમિસ્ટ્રી બહુ સારી રહેશે, તમારી વાતને બહુ સારી રીતે સમજી શકશે, તમારા માટે સપોર્ટિવ રોલમાં હશે. પ્લસ તમે કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય એમની સાથે તો એ સોલ્વ કરવા માટે પણ આજનો દિવસ બહુ સારો છે. તમે તમારા લવડ વન સાથે ક્વોલિટી ટાઈમ પણ સ્પેન્ડ કરી શકો છો. હવે વાત કરીએ કરિયર અને ફાઇનાન્સની, તો એમાં સાહીઠ અને સિત્તેર ટકા વાઇબ્સ છે, એ પણ સારા ગણી શકાય. એટલે કાર્યક્ષેત્રમાં તમારી ઉર્જા બહુ સારી રહેશે, તમે એક સારી ઉર્જા સાથે કોઈ અઘરું કામ પણ કદાચ સારી રીતે કરી શકશો. પ્લસ ફાઇનાન્સમાં વાઇબ્સ સિત્તેર ટકા છે, એટલે તમે જે કાર્ય કરશો એનું ફળ પણ બહુ સારું મળશે. સાથે સાથે હેલ્થમાં પણ સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા પણ આજે બનેલી રહેશે. સો ઓવરઓલ બહુ સારો દિવસ છે, એનો મેક્સિમમ તમારે યુઝ કરવો જોઈએ. મિત્રો, આજનો દિવસ તમારા માટે કહી શકાય કે એટલો ફેવરેબલ નથી, થોડો પ્રતિકૂળ છે. ખાસ કરીને હેલ્થના એરિયામાં તમારે ખાસ ધ્યાન રાખવાની છે. કોસ્મો વાઇબ્સ વીસ ટકા જ છે. તમારે તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય ઉપર ખૂબ જ ફોકસ કરવાનું છે. તમારી કોઈ જૂની બીમારી ચાલી આવતી હોય તો એ વર્સન ના થાય, એગ્રાવેટ ના થાય, એમાં કોઈ વધારો ના થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈ એવી સિમ્ટમ તમને દેખાય તો ખાસ મેડિકલ એડવાઇસ લેવાની છે.
સોશિયલ અને લવ એરિયાઝમાં પણ વાઇબ્સ ફોર્ટી અને થર્ટી પર્સન્ટ જેવા છે, એટલે એ પણ એટલા ફેવરેબલ નથી. એટલે તમારે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, પરિવારજનો અને સોશિયલ સર્કલમાં પણ ખાસ કેરફુલ રહેવાનું છે. ના બોલવાની વસ્તુ ના બોલાઈ જાય, તમારી અલગ વસ્તુ કહેવા માંગતા હોય અને સામેવાળા અલગ વસ્તુ સમજે એવું બની શકે છે. કોઈ ડિસ્પ્યુટ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. બને ત્યાં સુધી મૌન રહેવું એ સૌથી સારી સ્ટ્રેટેજી છે. કરિયર અને ફિનાન્સમાં પણ વાઇબ્સ થર્ટી ફોર્ટી પર્સન્ટની આસપાસ છે, એટલે એ પણ એટલા અનુકૂળ નથી. એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમને ઉર્જા બહુ સારી ના મળે એવું બની શકે છે. ચેલેન્જિંગ કામ હોય તો એ કરવામાં મુશ્કેલી આવી શકે છે. કોઈ કોમ્પ્લેક્સ કામ તમે કદાચ આજે સારી રીતે ના પણ કરી શકો, એટલે બને ત્યાં સુધી કોઈ ઇમ્પોર્ટન્ટ કામ હોય તો આજે અવોઇડ કરો તો વધારે સારું. અને જો કરવું જ પડે એવું છે તો પછી તમારે એમાં બહુ વધારે એફર્ટ્સ નાખીને કરવું પડશે. પ્લસ ફાઇનાન્સમાં પણ વાઇબ્સ એટલા સારા નથી, એટલે તમે જે કાર્ય કરશો એનું કદાચ તમને આઉટકમ પણ એટલું સારું ના મળે. એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખીને આજનો દિવસ તમારે શાંતિથી, ધીરજ સાથે અને એક પેસિવ મોડમાં પસાર કરશો તો એ વધારે સારું છે તમારા માટે. મિત્રો, તમારા માટે આજનો દિવસ બધા એરિયાઝમાં બહુ સારો જણાઈ રહ્યો છે. ખાસ કરીને હાઇલાઇટ છે સોશિયલ અને લવ રિલેશનશિપ્સ. આપણે એનો મતલબ એવો કરીશું કે જેની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, એ તમારા ફ્રેન્ડ્સ હોઈ શકે, ફેમિલી મેમ્બર્સ હોઈ શકે, લાઈફ પાર્ટનર હોઈ શકે, અને પ્લસ જેમની સાથે તમારા સોશિયલ રિલેશન છે, મનમેળના સંબંધો છે, તમારા કલીગ્સ છે, એ બધા સાથે બહુ જ સારા વાઇબ્સ છે. કોસ્મો વાઇબ્સ નાઇન્ટી અને હંડ્રેડ પર્સન્ટ જેવા વાઇબ્સ છે, જે બહુ જ સારા કહી શકાય. એટલે આજે તમારે એમની સાથે એક સારો ટાઈમ સ્પેન્ડ કરવાનો દિવસ છે. એમના તરફથી તમને ખૂબ સારો સપોર્ટ મળી જશે. તમે તમારા હૃદયની વાત કહેવા માંગતા હતા અને નહોતા કહી શકતા, તો આજે એક તમે બહુ સારી રીતે કહી શકશો અને સામેવાળો તને બહુ સારી રીતે સમજશે પણ. તમારા ફેમિલી મેમ્બર સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. વાત કરીએ કેરિયરની, કેરિયર માટે પણ સિત્તેર ટકા જેવા વાઇબ્સ છે, એટલે એ બહુ સારા ગણી શકાય. તમારે કોઈ ડિફિકલ્ટ કાર્ય કરવું છે જે ઘણા ટાઈમથી પાઇપલાઇનમાં છે, તમે કરી નથી શકતા, કોઈ કોમ્પ્લેક્સ કામ છે, ઇમ્પોર્ટન્ટ કામ છે, તો આજે એ કરવાનો દિવસ છે. તમે બહુ સારી ઉર્જા સાથે કરી શકશો. પરંતુ વાઇબ્સ જે ફાઇનાન્સના વાઇબ્સ છે એ ફોર્ટી પર્સન્ટ છે, એટલે તમે કાર્ય બહુ સારી ઉર્જાથી કરી શકશો, પણ કદાચ એનું પરિણામ તમને આજે જોઈએ એવું ના મળે એવું બની શકે છે. એટલે એવું પણ બને કે તમે કાર્ય આજે સારું કરી લીધું, પરંતુ એનું પરિણામ તમને કદાચ કોઈ બીજા દિવસે મળી શકે. હેલ્થ માટેના વાઇબ્સ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે એ એવરેજ ગણી શકાય. તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય એક એવરેજ પેસ ઉપર સારી પ્રફુલ્લિતતા સાથે પસાર થઈ શકે છે. મિત્રો, તમારા માટે આજની હાઇલાઇટ છે કાર્યક્ષેત્ર અને એનું આઉટકમ. કાર્યક્ષેત્રમાં તમારા કરિયરમાં, તમારા કામમાં બહુ જ સારી ઉર્જા મહેસૂસ કરશો. તમે બહુ જ સારી એનર્જી સાથે કાર્ય કરી શકશો. કોઈ ચેલેન્જિંગ કામ લેવાનું છે તો પણ આજે લઈ લેજો. બહુ જ સારા વાઇબ્સ છે, નેવું ટકા હંડ્રેડ પર્સન્ટ જેવા વાઇબ્સ છે, તો બહુ જ સારા કહેવાય. અને કોઈ તમારું પાઇપલાઇનમાં બહુ જ કોમ્પ્લેક્સ કામ પણ બાકી છે તો આજે તમે બહુ સારી રીતે કદાચ એને કરી શકશો. પ્લસ ફાઇનાન્સના વાઇબ્સ પણ બહુ સારા છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ બહુ તમને બહુ સારું મળશે. પ્લસ તમે પ્રીવિયસલી કોઈ કામ કરેલા હોય અને એનું આઉટકમ પેન્ડિંગ હોય તો આજના દિવસમાં કદાચ તમને એનું આઉટકમ મળી જાય એવું પણ બની જાય. એટલે તમારે આજનો દિવસ પૂરેપૂરો તમારા વર્ક એરિયામાં ફોકસ કરવો જોઈએ, કારણ કે એમાં તમારી એનર્જી બહુ જ સારી કન્ડ્યુસિવ બતાવી રહી છે. બાકી વાત કરીએ આપણે હેલ્થ માટે, હેલ્થ માટે એવરેજ વાઇબ્સ છે, પચાસ ટકા સાઠ ટકા જેવા એવરેજ વાઇબ્સ છે, એટલે તમારી હેલ્થ, શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય એક સારા લેવલ ઉપર પ્રફુલ્લિતતા સાથે જઈ શકે છે. તમારા સોશિયલ અને લવ રિલેશનશીપની વાત કરીએ, એમાં પછી તમારા ફેમિલી મેમ્બર્સ પણ હોય, તમારા ફ્રેન્ડ્સ પણ હોય અને તમારા સોશિયલ રિલેશન હોય, તમારા કલીગ્સ પણ હોય, એમની સાથે પણ એક એવરેજ દિવસ છે, એટલે એક એવરેજ કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. કોઈ બહુ સારો પણ નથી અને નેગેટિવ પણ નથી. મિત્રો, તમારા માટે આજનો દિવસ એક્સ્ટ્રાઓર્ડિનરી છે એવું કહી શકાય. બધા એરિયામાં વાઇબ્સ, કોસ્મો વાઇબ્સ બહુ સારા મળી રહ્યા છે અને ખાસ કરીને હાઇલાઇટ છે લવ. લવ રિલેશનશીપ મિત્રો આપણે એને કહીશું કે જેમાં તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, એ તમારા લાઈફ પાર્ટનર પણ હોઈ શકે, બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ પણ હોઈ શકે, પણ તમારા માતા પિતા પણ હોઈ શકે અને ક્લોઝ ફ્રેન્ડ પણ હોઈ શકે. એ બધા સાથે તમારો એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ છે. તમારી કેમિસ્ટ્રી એમની સાથે બહુ સારી હશે. તમે જે હૃદયની વાત કહેવા માંગતા હશો એમને, એ બહુ સારી રીતે એક્સપ્રેસ કરી શકશો અને એ એમને બહુ સારી રીતે કેચ પણ કરી શકશે. એમની સાથે કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ચાલી રહેલી હોય, તો એને પણ સોલ્વ કરવા માટે બહુ જ સારો દિવસ છે. આ એરિયામાં તમારે એનો મેક્સિમમ યુઝ કરવો જોઈએ. તમે તમારા કોઈ નિયર એન્ડ ડિયર વન સાથે સારો ક્વોલિટી ટાઈમ પણ સ્પેન્ડ કરી શકો છો. આજે વાત કરીએ કરિયર અને ફાઇનાન્સની, એમાં એંસી ટકા અને સિત્તેર ટકા જેવા વાઇબ્સ છે, એટલે એ પણ બહુ સારા છે. તમારા કાર્યક્ષેત્રમાં તમે બહુ સારી ઉર્જા આજે ફીલ કરી શકો છો. બહુ સારી ઉર્જા સાથે, સારી એનર્જી સાથે તમે કોઈ કોમ્પ્લેક્સ કામ, ડિફિકલ્ટ કામ, ઇમ્પોર્ટન્ટ કામ પાર કરી શકો છો. પ્લસ ફાઇનાન્સના વાઇબ્સ પણ સિત્તેર ટકા છે, એટલે તમે જે કાર્ય કરશો એ તો સારી રીતે કરશો જ, પણ એનું આઉટકમ પણ તમને સારું મળશે. એટલે આજના દિવસમાં તમારે એ એરિયામાં પણ બહુ સારો ફોકસ કરવો જોઈએ. સાથે સાથે હેલ્થની વાત કરીએ તો હેલ્થ માટે પણ સિત્તેર ટકા વાઇબ્સ છે, એટલે તમારા ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ પણ આજે તમને બહુ સારી ફીલ થશે. અને સોશિયલ એરિયામાં પણ સિત્તેર ટકા વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથેના સોશિયલ રિલેશન્સ છે, તમારા મનમેળના સંબંધો છે, તમારા કલીગ્સ છે, એની સાથે પણ તમે બહુ સારો દિવસ પસાર કરી શકો છો. તો ઓવરઓલ દિવસ બહુ સારો છે. તમારે એને મેક્સિમમ એમ્બ્રેસ કરીને, મેક્સિમમ એન્કેશ કરીને એને યુઝ કરી લેવો જોઈએ. મિત્રો, આજના દિવસ તમારા માટે થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. તમારે આજનો દિવસને શાંતિથી અને ધીરજથી પસાર કરવો જોઈએ. કોઈ ખોટું રિસ્ક ના લેવું જોઈએ અને જે કાર્યોમાં ઉથલપાથલ થઈ શકે એવી હોય એવા કાર્યોને અવોઇડ કરવા જોઈએ. કેરિયર અને ફાઇનાન્સમાં વાઇબ્સ થર્ટી પર્સન્ટની આસપાસના મળે છે, એટલે નેગેટિવ ગણી શકાય, અનફેવરેબલ ગણી શકાય. કાર્યક્ષેત્રમાં તમને સંઘર્ષનો સામનો કરવો પડે, કોઈ ડિફિકલ્ટ કાર્ય કરવા જઈ રહ્યા હો તો તમને એમાં ચેલેન્જીસ આવે, મજા ના આવે કામ કરવાની, એવું બની શકે છે. સાથે સાથે તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને જોઈએ એવું ના મળે, એવું બની શકે છે. હેલ્થની વાત કરીએ તો એમાં પણ એવા જ વાઇબ્સ છે જે આપણે અનફેવરેબલ કહી શકાય. એટલે તમારે ખાસ આજે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય ઉપર ફોકસ કરવાનું છે. તમારી લાઇફસ્ટાઇલ, ખાનપાનમાં ખાસ ધ્યાન રાખવાનું છે. પ્લસ જો તમારી જૂની બીમારી ચાલી આવતી હોય તો એમાં આજે વર્સનિંગ ના થાય, એગ્રાવેશન ના થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈ એવા સિમ્ટમ જણાય તો તમારે મેડિકલ એડવાઇસ લેવાની છે. સોશિયલ અને લવ રિલેશન્સની વાત કરીએ, એટલે કે તમારા જેમની સાથેના આત્મીયતાના અને મનમેળના સંબંધો છે, તમારા પરિવારજનો, તમારા કલીગ્સ, તમારા સોશિયલ સર્કલ, એમની સાથેના વાઇબ્સ પણ આજે એટલા ફેવરેબલ નથી. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એમની સાથે તમારા ડિસ્પ્યુટ ના થાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ ના થાય, તમે કંઈક બોલતા હો ને એ લોકો કંઈક સમજતા હોય એવી સિચ્યુએશન ક્રિએટ ના થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સો ઓવરઓલ આજના દિવસમાં કેરફુલ રહેવાનું છે. વાત કરીશું તુલા રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, આજનો દિવસ તમારા માટે એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, બહુ જ ફેવરેબલ છે, બહુ જ પોઝિટિવ છે. લાઈફના દરેક એરિયામાં બહુ સારા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. ખાસ કરીને કેરિયર અને ફાઇનાન્સમાં સો ટકા નેવું ટકા જેવા વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ જ એક્સ્ટ્રા ઓર્ડિનરી કહી શકાય, બહુ જ સારા ગણી શકાય. એટલે કાર્યક્ષેત્રમાં તમે કોઈ પણ ફિલ્ડમાંથી હો, બિઝનેસમાં હો, જોબમાં હો કે પછી કોઈ પણ ફિલ્ડમાં સ્ટુડન્ટ હો, તમે ડિફિકલ્ટ કામ આજે બહુ સારી રીતે કરી શકશો. કોઈ કામ તમારું જે ચેલેન્જિંગ છે, પેન્ડિંગ છે, એ આજે કરવાનો દિવસ છે, બહુ સારી ઉર્જા સાથે કરી શકશો. પ્લસ તમે જે કાર્ય કરશો એનું તમને આઉટકમ પણ બહુ સારું મળશે. હેલ્થ માટે પણ સિત્તેર ટકા વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય આજે સારું રહેશે. વાત કરીએ સોશિયલ અને લવ રિલેશન્સની, એમાં પણ એંસી અને નેવું ટકા વાઇબ્સ છે, એટલે જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, નિયર એન્ડ ડિયર વન્સ છે, તમારા ફેમિલી મેમ્બર્સ છે, સોશિયલ સર્કલમાં પણ તમારા જે લોકો છે, બધા સાથે તમે બહુ સારો દિવસ પસાર કરશો. તમારી કેમેસ્ટ્રી એમની સાથે બહુ સારી હશે, તમને બહુ સારી રીતે સમજી શકશે અને તમારા કોઈ પણ એક્સપ્રેશન હશે એને સારી રીતે એ કેચ કરી શકશે. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ પણ સ્પેન્ડ કરી શકો છો. ઓવરઓલ બહુ સારો દિવસ છે, તમારે એને મેક્સિમમ યુટિલાઇઝ કરવો જોઈએ. મિત્રો, આજનો દિવસ તમારા માટે પણ એક સારો દિવસ કહી શકાય એવો છે. દરેક એરિયામાં સારા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. કરિયર અને ફિનાન્સમાં સિત્તેર અને એંસી ટકા જેવા વાઇબ્સ છે, જે બહુ સારા ગણી શકાય. એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમે આજે બહુ પોઝિટિવ એનર્જી મહેસૂસ કરશો, સારી ઉર્જાથી કાર્ય કરી શકશો. કોઈ ડિફિકલ્ટ કામ છે, ઇમ્પોર્ટન્ટ કામ છે, એને પણ તમે સારી રીતે કરી શકશો. વાત કરીએ હેલ્થની, તો એમાં પણ સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય આજે સારું રહેશે, કોઈ ચેલેન્જ નથી. સોશિયલ રિલેશનશીપમાં હંડ્રેડ પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ બહુ જ સારું કહેવાય. તમારા જે સોશિયલ રિલેશન્સ છે, તમારા કલીગ્સ હોય, તમારા સિનિયર હોય, જુનિયર હોય, તમારા કોઈ દૂરના ફ્રેન્ડ હોય, જેની સાથે ઉઠવા બેસવાના સંબંધ હોય, બધા સાથે તમારા વાઇબ્સ બહુ સારા છે. એમની સાથે કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો આજે સોલ્વ કરવાનો દિવસ છે, એટલે તમારે એને ખાસ ધ્યાનમાં રાખીને યુઝ કરવો જોઈએ. પ્લસ લવ માટે પણ સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે એ પણ બહુ સારી કેમિસ્ટ્રી સાથે પસાર થશે. ઓવરઓલ દિવસ બહુ જ સારો છે, તમારે એને મેક્સિમમ યુટિલાઇઝ કરવો જોઈએ. મિત્રો, તમારા માટે આજનો દિવસ સારો છે, બહુ જ ફેવરેબલ છે. ખાસ કરીને લવ અને સોશિયલ રિલેશનશીપમાં નાઇન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ બહુ જ એક્સ્ટ્રાઓર્ડિનરી કહેવાય, બહુ જ સારું કહેવાય. બહુ ઓછા કેસમાં આવું થતું હોય, એટલે તમારે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, મનમેળના સંબંધો છે, તમારો સોશિયલ સર્કલ, બધા સાથે તમારા વાઇબ્સ, કેમિસ્ટ્રી બહુ સારા રહેશે. કેરિયર અને ફાઇનાન્સમાં સિક્સ સેવન્ટી અને સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં પણ તમે બહુ સારી ઉર્જાથી કાર્ય કરી શકશો. ઇમ્પોર્ટન્ટ કામ છે તો આજે એ કરવાનો દિવસ છે.
તમે જે કાર્ય કરશો એનું પરિણામ પણ તમને સારું મળશે. પ્લસ હેલ્થમાં પણ સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી હેલ્થ પણ આજે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પણ પ્રફુલ્લિતતા સાથે પસાર થશે. વાત કરીએ મકર રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજનો દિવસ કેરફુલ રહેવાનો દિવસ છે. અનફેવરેબલ ગણી શકાય એવો દિવસ છે, ચેલેન્જિંગ દિવસ છે, એટલે તમારે આજના દિવસમાં શાંતિથી અને સમજ સાથે પસાર કરવાનો છે. ખાસ કરીને લવ ખાસ કરીને હેલ્થના એરિયામાં દસ ટકા વાઇબ્સ છે, જે બહુ જ નેગેટિવ ગણી શકાય. એટલે તમારે તમારી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ ખાસ ધ્યાન રાખવાની છે. એમાં કોઈ વર્સનિંગ ના થાય, કોઈ જૂની બીમારી ચાલતી હોય તો ખાસ કેરફુલ રહેવાનું છે અને મેડિકલ એડવાઇસ લેવાની છે. ખાનપાનમાં અને લાઇફસ્ટાઈલમાં પણ ધ્યાન રાખવાનું છે. કેરિયર અને ફાઇનાન્સમાં પણ બહુ ઓછા વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે બહુ જ સારી ઉર્જા ના મળે, તમારું કોઈ કાર્ય કરવામાં બહુ સ્ટ્રગલ પડે, રૂટીન કાર્ય કરવામાં પણ કદાચ સ્ટ્રગલ પડે એવું બની શકે છે. એટલે આજે બની શકે ત્યાં સુધી ઇમ્પોર્ટન્ટ કાર્ય તો અવોઇડ જ કરવા જોઈએ. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા ફેમિલી મેમ્બર્સ, તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા સોશિયલ સર્કલ, એની સાથે પણ તમારો એટલો સારો પ્રતિસાદ ના હોય એવું બની શકે છે. કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, કોઈ વાદ વિવાદ ના થાય, બોલવામાં કોઈ ના બોલવાની વસ્તુ ના બોલાઈ જાય, એ વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે અને તમારે ધીરજ સાથે ખાસ આજનો દિવસ સ્પેન્ડ કરવાનો છે. ડરવાની કોઈ જરૂર નથી, જસ્ટ આ એક તમારી કોઈ ચેલેન્જીસને તમે અવોઇડ કરી શકો એના માટેની વાત છે. મિત્રો, તમારા માટે આજે એક્સ્ટ્રાઓર્ડિનરી બહુ સરસ દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સમાં સો ટકા વાઇબ્સ છે બંનેમાં, એટલે તમારા કાર્યક્ષેત્રમાં જબરજસ્ત ઉર્જા છે. આજે તમે જે કાર્ય કરો છો એમાં તમે બહુ જ સારી એનર્જી સાથે કાર્ય કરી શકશો. કોઈ ચેલેન્જિંગ ટાસ્ક જે પેન્ડિંગ રાખ્યું છે તમે ઘણા ટાઈમથી, તો એ આજે કરવાનો દિવસ છે. કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ કરવાની હોય, ડીલ કરવાની હોય તો એ આજે કરવાનો દિવસ છે. તમે કાર્ય તો સારી રીતે કરી જ શકશો, પરંતુ તમને એનું ફળ પણ બહુ સારું મળશે. હેલ્થ માટે એટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા પણ બહુ સારી રહેશે. આજનો દિવસ તમે બહુ સારી એન્જોયમેન્ટથી પસાર કરશો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ નાઇન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ પણ બહુ સારા છે. તમારા રિલેશનશીપમાં એ પછી તમારા નિયર એન્ડ ડિયર વન્સ હોય, ક્લોઝ સર્કલમાં હોય કે પછી સોશિયલ રિલેશન્સ હોય, બધા સાથે બહુ જ સારી કેમિસ્ટ્રીથી દિવસ પસાર થશે અને તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. કોઈ જૂના વાદ વિવાદ ચાલતા હોય તો આજે તમે એને સોલ્વ કરી શકશો. મિત્રો, મીન રાશિ માટે એવરેજ કરતાં સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ જેવા વાઇબ્સ મળી રહ્યા છે, એટલે એ સારા જ કહેવાય. તમે સારી ઉર્જા સાથે કાર્ય કરી શકશો અને તમને ફળ પણ સારું મળશે. હેલ્થ માટે પણ સિક્સટી સેવન્ટી પર્સન્ટ જેવા વાઇબ્સ છે, એટલે એ પણ તમારો દિવસ પ્રફુલ્લિતતા સાથે પસાર થશે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ સેવન્ટી પર્સન્ટ જેવા વાઇબ્સ છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ફેમિલી મેમ્બર્સ, તમારા સોશિયલ સર્કલ, બધા સાથે તમારો એક સારો કેમિસ્ટ્રીવાળો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો એવો દિવસ આજે જશે. સો મિત્રો, આ વાત હતી રાશિ બેઝડ ડેલી પ્રેડિક્શનની. એનાથી તમને જનરલ આઈડિયા તો મળે જ છે, પરંતુ તમારે તમારી લાઈફના કોઈ ક્વેશ્ચન માટે ડિટેલ્ડ કન્સલ્ટેશન કરવું છે, તો તમે એ પણ કરી શકો છો. આપણા એક્સપિરિયન્સ્ડ એસ્ટ્રોલોજર સાથે સાયન્ટિફિક રીતે અને ઓથેન્ટિક રીતે કન્સલ્ટેશન કરવા માટે તમે CosmoGuru ડોટ કોમ પર વિઝિટ કરી શકો છો. શુભમ.